ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. જીવમાંથી શિવ બનવા સત્ય જ્ઞાન પ્રાપ્ત થાય તે પોતે જ પરમાત્મા સ્વરૂપ છે. પહેલું કે જીવમાંથી શિવ વિશે જાણો. દરેક મનુષ્યના ત્રણ પ્રકારના ભાવ હોય છે. પહેલો શરીર ભાવ, બીજો જીવ ભાવ, ત્રીજો શિવ ભાવ. મનુષ્ય જ્યારે સતત ઈશ્વરની યાદમાં ડૂબી જાય છે ત્યારે પોતે પોતાના શરીરને ભૂલી જાય છે. તે સમય પોતે પોતાના જીવભાવથી કરીને પોતાના શિવરૂપ તરફ મળતી દિવ્ય પ્રેરણાઓ ઝીલે છે. આવી રીતે પોતે પોતાના શિવતત્વની ઝીલેલી પ્રેરણાઓ મુજબ વર્તીને વિશ્વના વિશ્વ શિવતત્વને પામવા માટે આગળ વધે છે. અંતે એ જીવ શિવમાં ક્ષણભર સ્થિર બનીને તેની દિવ્યતાનો આનંદ અનુભવી પાછો શરીરમાં આવે છે અને શરીરમાં અંત સુધી તેણે મેળવેલા જ્ઞાનનો આનંદ યાદ રાખીને આ જીવન મોજથી જીવે છે. જ્યારે આપણે વિરહ પરિપક્વ થાય છે ત્યારે નિરાકાર શૂન્ય કલ્યાણકારી સ્વરૂપ એવું જે શિવ તત્વ છે તે સાકાર બની સામે હાજર થાય છે. માર્ગદર્શન આપી પાછા નિરાકાર લય થઈ જાય છે અને આપણા જીવનના અંત સુધી ક્ષણે ક્ષણે પ્રેરણાઓ આપીને તે મુજબના સાધના કરવાનું બળ આપે છે. ક્ષણે ક્ષણે ઈશ્વરને યાદ કરવા તે સાચી આપણી મૂડી છે. જેમ બગીચાને દરરોજ પાણી ન પાઈએ તો બગડી જાય છે, એમ રોજનું વાંચન, મનન, વર્તન ન રાખીએ તો સદ્ગુણો ઓછા થઈને પાપો વધી જાય છે. આદમ આત્મા ખુદાનું નૂર હૈ. આદમ એટલે આત્મા, ખુદા નહીં. આદમપણા આત્માપણું ભૂલી જાય તો ખુદા જુદા નહીં. સત્ય જ્ઞાન વિશે જાણો. જો તારે સત્ય જ્ઞાન મેળવવું હોય તો અજ્ઞાનને નાશ કરી દે. અજ્ઞાન એટલે માયા, અને માયા દુઃખથી જ ભરેલી છે. તે દુઃખ બે પ્રકારના છે, એક શરીરનું, બીજું માનસિક. શરીરનો ખોટો ઉપયોગથી શરીરનું દુઃખ થાય છે, મનનો ખોટો ઉપયોગથી માનસિક દુઃખ થાય છે. મન સ્થિર થવાથી સર્વે સંકલ્પ નાશ થઈ જાય છે અને બળ ભેગું થાય છે. તે બળની તાકાતથી બ્રહ્માજીએ સૃષ્ટિ બનાવી છે. એ જ બળથી મનુષ્ય બાળકો પેદા કરે છે. પરંતુ સત્ય જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એ બળને ભેગું થવા દે તો ફળા દેતો નથી, એ બળને ભેગું થવા દેતો નથી, તેથી જ દુઃખથી જીવન જીવે છે અને આખરે મરે છે. તો નિરાકારને મરવું મળવું તો નિરાકારને મળવું હોય તો માયાને છોડવી જ પડે છે. માયા બે પ્રકારની છે. એક વિધારૂપી માયા છે, જે યજ્ઞ, દાન, તપ વગેરે કરે છે. બીજી અજ્ઞાનરૂપી માયા છે, જે કામ, ક્રોધ, મોહ, લોભ, અહંકાર વગેરે કર્મકાંડ કરાવે છે. આ બંને માયા છે. તે છોડવાથી અહમ બ્રહ્માસ્મિ સમી, હું ભગવાન છું. તો પરમાત્માને આત્મા જોનારાને શરીર તથા માનસિક વ્યવહારને છોડનાર છોડનારને તે પરમાત્મા કહેવાય છે. પરમાત્મા અને આત્મા જોનારને, શરીર તથા માનસિક વ્યવહારને છોડનારને તે પરમાત્મા કહેવાય છે. જેવી રીતે લીંબોળી લીમડાના ઝાડથી છૂટી પડીને પસ્તાય છે કે મારે અને લીમડા વચ્ચે ઘણું છેટું પડી ગયું છે, પણ તેનું તે પસ્તાવું ખોટું છે. તેમનામાં બીજો લીમડો ઊભો કરવાનું બળ છે, પણ ક્યારે? જ્યારે પોતે પૃથ્વી અને જળમાં એકરૂપ થઈ જાય ત્યારે. એવી જ રીતે તું તારી અજ્ઞાનરૂપી માયાને ભૂલીને મન અને આત્મા ભેગા કરી ને બ્રહ્મ જ્ઞાન મેળવે તો તું જ પરમાત્માથી છૂટો પડેલો, તું પરમાત્મા રૂપ થઈ જઈશ. પરંતુ જરા પણ દૂર નથી. માયા બે પ્રકારની ત્યાગ કરો, જે છેલ્લે રહે તે બ્રહ્મ સત્ય જ્ઞાન પરમાત્મા સ્વરૂપ. સમત્વ બુદ્ધિનો પુરુષ પુણ્ય અને પાપ બંનેને અહીં છોડી દે છે. તેથી યોગ સમત્વમાં તું જોડાઈ જા. કર્મોમાં કુશળતા એ જ યોગ છે. કેમ કે કર્મથી ઉત્પાદન થતાં ફળ તજીને બુદ્ધિવાળો જ્ઞાની જન્મ બંધનથી મુક્ત થઈને મોક્ષ પામે છે. આ ગીતા અધ્યાય બે પચાસથી એકાવનમાં પુરાવો છે. તો એ પ્રસન્નતાના પ્રાપ્ત થતાં મનુષ્યના સર્વ દુઃખ નાશ પામે છે. આ ગીતા અધ્યાય બે પાસઠમાં પુરાવો છે. તે સ્વરૂપના ભાનથી ખસતો નથી, સુખ દુઃખને સમાન સમજે છે. માટી તથા સોનું જેને સમાન છે તથા પ્રિય અને અપ્રિયમાં, નિંદા અને વખાણમાં, માન અને અપમાનમાં તથા શત્રુપક્ષ અને મિત્રપક્ષમાં સમાન ભાવે વર્તે છે. જે મનુષ્ય સારી ભક્તિ વડે ભગવાનને જે ઉપાસે છે તે આ ત્રણ ગુણોથી પર થઈ બ્રહ્મભાવ પામવા યોગ્ય બને છે. તો આ માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે. તો નાભીની અંદર બોતેર હજાર નાડીઓ છે, તેમાં મુખ્ય ત્રણ નાડી છે, જે એક આ ઈંગલા, પિંગલા અને અહીંયા સૂક્ષ્મણા. તે સૂક્ષ્મણા વડે પરમાત્માનું જ્ઞાન થાય છે. ત્યારે આપણું આ આજ્ઞા ચક્ર ખુલે છે. ત્યારે ધ્યાન કરવું, ત્યારે કાને બિલકુલ કાંઈ સાંભળવું નહીં, આંખેથી કાંઈ જોવું નહીં અને મોઢેથી કાંઈ બોલવું નહીં. જે નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી આપણા શરીરમાંથી આમ ઓજસ નીકળે છે. એ ઓજસ વડે આપણું આભા મંડળનું કવચ બને છે. તો એ ઓજસના તરંગોનો પ્રમાણ ખૂબ વધે છે, તેથી આધ્યાત્મિક, આધિદૈવિક, આધિભૌતિક દુઃખો મટે છે. તે તરંગોની મૂડી આકાશમાં જમા થાય છે. તે હાલમાં અને પછીના અનેક જન્મે કામ આવે છે. તે મોટી સેવા છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચેથી આપણા ઉપર કૃપા કરી આપણને પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે હજી બીજા દેવી દેવતાની સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આ હું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.